ભરૂચમાં લગ્નના પૈસા પરત મેળવવા પેટ્રોલ છાંટવા પ્રકરણમાં આરોપી બુટલેગરની ધરપકડ. ભરૂચના વસંત મિલની ચાલમાં યુવાનને પેટ્રોલ છાંટી જીવતું સળગાવી દેવાના પ્રયાસમાં દોઢ મહિના પહેલા જામનગરના બુટલેગર સાથે થયેલા લગ્નમાં પત્ની પરત આવી જતા પતિએ પૈસા પરત ન આપતા આ કૃત્ય આચર્યાનું ખુલ્યું છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે દિવસ પહેલા વસંત મિલની ચાલમાં કિશન વસાવાના ઘરમાં ઘૂસી તેને જીવતો સળગાવી દેવાનો પ્રયાસ કરનાર આરોપીને ઝડપી લીધો છે. જામનગર રહેતા બુટલેગર દિલીપ રમેશ સોલંકીના લગ્ન દોઢ મહિના પહેલા શીલા નામની યુવતી સાથે થયા હતા, જેમાં કિશનના ઘરમાં તેની ફોઈની હાજરીમાં લગ્નની મીટિંગ થઈ હતી. ચાલીસ વર્ષીય બુટલેગર એવા આરોપીના લગ્ન ન થતા હોય તેને રૂપે એક પોઈન્ટ પાંસઠ લાખ આપી લગ્ન કર્યા હતા. જોકે લગ્ન બાદ શીલા પરત આવી જતા આરોપી દિનેશે લગ્ન માટે આપેલા પૈસા પરત નહીં મળતા તે નવસારીથી કોર્ટમાં તારીખ ભર્યા બાદ ત્યાંથી ટ્રેન મારફતે ભરૂચ લગ્ન માટે બેઠક થયેલ ઘરે જે પણ હોય તેને સળગાવી દેવાના ઈરાદે આવ્યો હતો. મોં પર બુકાની બાંધી કિશન વસાવા પર પેટ્રોલ છાંટીને ત્યાંથી ભાગી ગયો હતો. ભરૂચ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
આજથી બે દિવસ પહેલાં ભરૂચ શહેરના વસંત મિલની ચાલમાં રહેતા એક કિરણ વસાવા નામના ત્રેવીસ વર્ષના યુવક ઉપર એક ઇસમે પેટ્રોલ છાંટીને, મોઢે માસ્ક બાંધીને કિ- અ, કિશન વસાવાને જીવતો સળગાવી નાખવાની કોશિશ કર્યા બાબતનો ગુનો ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. ભરૂચ અ, બી ડિવિઝન પોલીસ સ્ટેશને આઈપીસી કલમ ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો. આ આરોપી હતો એ અ, અજાણ્યો યુવક હતો, જેણે મોઢે માસ્ક બાંધીને અ, કિશન વસાવાને મારી નાખવાની કોશિશ કરી હતી, જીવતો સળગાવી દેવાની. એક ઈસમ અ, ને પકડી લીધેલો અને એ ઈસમ જે છે એ અ, એની પૂછપરછ કરતા પોતે જ આ ગુનો કરેલો હોવાનું જણાવેલું. આ ઈસમ છે એનું નામ છે દિલીપ રમેશ સોલંકી, કે જે અ, જામનગરમાં રહે છે અને એને પૂછતા એણે આ પોતે અ, ગુનો કરેલાની કબૂલાત કરતા, ગુનો કરવા અ, ના હેતુ બાબતે એને પૂછપરછ કરતા એને એવી હકીકત જણાવેલી. તો નડિયાદની એક મહિલા મારફતે અહીંયા ભરૂચની શીલા નામની અ, મહિલા સાથે સંપર્ક થયેલો અને એ લોકો અ, ત્યાં સૌપ્રથમ એક યુવતી નામે કંચનને લઈને જામનગર આવેલા અને એ અ, એને અ, પસંદ આવતા આ લોકોએ જે અ, શીલા નામની યુવતી કે જે અ, અહીંયા ભરૂચ ખાતે રહે છે અને અ, ન- અ, નડિયાદની મહિલા કે જેમણે આ યુવતી અ, સાથે લગ્ન કરાવવાના હતા કંચન સાથે, એના માટે એક લાખ ને પાંસઠ હજાર આ આરોપી અ, આરોપી પાસેથી લીધેલા. ત્યારબાદ અ, લગભગ દસેક દિવસ સુધી આ જે કંચન છે કે જેના આરોપી સાથે અ, લગ્ન કરાવેલા હતા, એ માત્ર દસેક દિવસ જો- સુધી જામનગર રહેલી અને પછી પાછી ભરૂચ આવતી રહેલી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.